નમસ્કાર મિત્રો, મધુરસ વાર્તામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એવી જ સુંદર મજાની વાર્તા કે કાર્તિક માસમાં દીવાના દાનનું ખૂબ મહત્વ છે. કાર્તિક સુદી પૂર્ણિમાના દિવસે આ દાન કરવું જરૂરી છે. એક પ્રાચીન શહેરમાં એક ગરીબ દંપતી રહેતું હતું. તેમનું નામ દેવજીભાઈ હતું અને તેમની પત્નીનું નામ જાનબાઈબેન હતું. દિવસે ખેતરમાં મજૂરી કરે, રાત્રે ભગવાનની ભક્તિ કરે. તેમના ઘરમાં પૈસા ઓછા પણ વિશ્વાસ ઘણો હતો. એક દિવસ ગામના મંદિરના પંડિતજી બોલ્યા કે આવતીકાલે કાર્તિકી પૂર્ણિમા છે. જે વ્યક્તિ આ દિવસે દીવાનું દાન કરે તેના ઘર કદી અંધકાર ન રહે અને જીવનમાં સમૃદ્ધિ આવે. જાનમબેને મનમાં વિચાર કર્યો, ઘરે તેલ તો નથી, પણ આ શુભ દિવસે દીવો દાન કર્યા વગર કેમ રહેવું? તેણે પોતાના ખોરાક માટે રાખેલા થોડા ઘઉં વેચી તલનું તેલ લીધું. સાંજે સૂર્યાસ્ત પછી તુલસીજીના ચોરાહે ગયા અને એક નાનો દીવો પ્રગટાવ્યો અને હાથ જોડી પ્રાર્થના કરી કે હે ભગવાન, મારો દીવો નાનો છે, પણ એમાં મારું સંપૂર્ણ ભક્તિભર્યું હૃદય છે. રાત્રે આખા ગામમાં તેજ પવન ફૂંકાયો. બધાના દીવા બુઝાઈ ગયા, પણ જાનમબેનનો દીવો એકલો જ પ્રકાશતો રહ્યો. બીજે દિવસે સવારે લોકો આશ્રમમાં આવ્યા. પંડિતજી બોલ્યા, આ તો ભક્તિનો ચમત્કાર છે. જેણે સચ્ચા મનથી દીવો દાન કર્યો તેના જીવનમાં કદી અંધકાર ન રહેશે. તે દિવસથી ગામમાં દરેક ઘરમાં નક્કી થયું કે કાર્તિકી પૂર્ણિમાએ સૌએ દીવો દાન કરવો. જો આ જાનમબેનનું ઘર ધીમે ધીમે સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું છે. સચ્ચા હૃદયથી કરેલું નાનું કાર્ય પણ ભગવાન સુધી પહોંચે છે. કાર્તિક પૂર્ણિમાનો દીવો દાનને ફક્ત પ્રકાશ નહીં, પણ ભક્તિના અહેસાસ કરાવે છે. જો તમને આ અમારી વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ એક નવી પવિત્ર વાર્તા સાથે. ત્યાં સુધી ભગવાન તમારું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ.